સ્ત્રીઓને જ ઈજારો છે, પણ પુરુષો પણ આ બધું અનુભવે છે, પરંતુ એ વ્યક્ત નથી કરી શકતા કે એમને કેટલું દુઃખ છે. નથી એક આંસુનું ટીપું શું આંખમાં જળજળિયા પણ પુરુષ બિચારો નથી લાવી શકતો, અને સ્ત્રી પોતાને સહેજ પણ દુઃખ થાય એટલે આંસુનો દરિયો ફાડી દે. તો હું આજે આપની સમક્ષ એક પીડિત પુરુષની વેદના લઈને આવી છું અને રજૂ કરું છું. બે સ્ત્રીની વચ્ચે પીસાતો પુરુષ, આ મારું ટાઇટલ છે. હાય સ્નેહા ડાર્લિંગ, કેમ છે? આજે તારું મોઢું કેમ આટલું ઉદાસ છે? કંઈક તો બોલ. સારું ચાલ. મમ્મી, મારી વાલી માં, આજે શું થયું છે સ્નેહાને? કેમ બોલતી નથી? લે, તારે પણ નથી બોલવું. હે ભગવાન, થાકીને આવું, આ બે જણા કંઈ બોલતા નથી, શું કરું? મગજ મારું વેર મારી ગયું છે.
મમ્મીને મમ્મીની વચ્ચેની વાત છે.
હે પ્રભુ, કંઈક તો રસ્તો કરવો જ પડશે. શું કરું, શું કરું? બસ આનો એક જ ઉપાય છે, એ છે મારું મોત. પ્રભુ, મને શક્તિ આપ મારો અંત લાવવાની. પછી પત્નીને માતા શું કરશે? મારી વાલી માં, મારી વાલી પત્ની, હું જઈ રહ્યો છું. મારા પત્નીને અંતિમ સ્મિત અને મારી માને અંતિમ પ્રણામ. પ્રભુ, પ્રભુ મને શક્તિ આપ, બસ મારા જીવનનો અંત આણવાની શક્તિ આપ ને આ દુઃખમાંથી મને મુક્ત કર. નથી હું રડી શકતો, નથી હું કોઈને કહી શકતો, તો શું કરું? અંતે મારો આ જ ઉપાય છે.